અમરેલીના લીલીયાના કણકોટ ગામે સિંહણના મૃતદેહનો મામલો. 2 દિવસ પહેલા જ કણકોટ રેવન્યુ વિસ્તારમાંથી સિંહણનો મૃતદેહ મળ્યો હતો. 3થી 4 વર્ષની સિંહણનો શંકાસ્પદ મૃતદેહ મળી આવતા વન વિભાગે તપાસ હાથ ધરી. શંકાસ્પદ સિંહણના મોત મામલે પીએમ કર્યા બાદ વનતંત્રએ ગુનો નોંધ્યો છે. વાઇલ્ડ લાઇફ સાથે શિકારની કલમો તળે ગુનો નોંધાયો છે. વન વિભાગની 9 ટીમો દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે.
ગતરોજ લીલિયા તાલુકાના મોટા કણકોટ ગામે સવારના સમયે એક માદા સિંહનો મૃત્યુ થઈ અને એનો મૃતદેહ મળી આવેલ. આ માદાની ઉંમર અંદાજે 3થી 4 વર્ષ હતી. પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરતા આ મૃત્યુ શંકાસ્પદ જણાઈ આવ્યું. એ માટે અમે તાત્કાલિક એને ક્રાકચ ખાતે આવેલ અમારા એનિમલ કેર સેન્ટર ખાતે શિફ્ટ કર્યું અને ત્યાં 2 વેટરનરી ઓફિસરની હાજરીમાં એનું પેનલ પીએમ કરવામાં આવ્યું. આ મૃત્યુ શંકાસ્પદ જણાઈ આવતું હોય લીલિયા રેન્જ દ્વારા વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટની અલગ અલગ કલમો શિકાર સહિતની દાખલ કરીને હાલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ફોરેસ્ટ વિભાગનો સ્ટાફ એ એરિયા કે જે જગ્યાએથી આ મૃતદેહ મળ્યું છે તથા તેના આજુબાજુના વિસ્તારોમાં સઘન સ્કેનિંગ કરીને આ મૃત્યુ કઈ રીતે થયું હશે એની તપાસ કરી રહ્યું છે.
વિગતો સાથે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ગયા છે. ફારૂક, શંકાસ્પદ સિંહણના મોતને લઈને હવે ગુનો નોંધાયો છે અને તપાસનું ધમધમાટ શરૂ થયો છે, શું વિગતો?
જી જણાવ્યું કે અમરેલી જિલ્લાના જે લીલિયા પંથકનો વિસ્તાર છે એ શેત્રુંજી ડિવિઝન તળે પાલીતાણા નીચે આવે છે અને આ વિસ્તારમાં બૃહદ ગીરનો વિસ્તાર ગણાય છે. 2000થી જ આ વિસ્તારમાં સિંહોનું સ્થાપના થઈ છે અને બાદમાં સિંહો આવ્યા બાદ આને બૃહદ ગીર તરીકે વિકસાવવામાં આવ્યું છે. પરંતુ એક ગંભીર ઘટના ઘટી 2 દિવસ પહેલા કે એક 3થી 4 વર્ષની સિંહણ છે, આ સિંહણનો મૃતદેહ મળ્યો તો કણકોટ ગામની સીમમાંથી અવાવરું જગ્યાએ મળેલા મૃતદેહમાં વન વિભાગને જાણ થતા વન વિભાગ દ્વારા તાત્કાલિક ત્યાં પહોંચી અને સિંહણના મૃતદેહનો કબજો લીધો હતો. પરંતુ સિંહણના મૃતદેહ છે તેના પીઠના ભાગે ઈજા જેવું નિશાન જોવા મળતું હતું. એટલે પ્રાથમિક કારણ એવું નીકળ્યું કે કોઈ આ સિંહણ છે તેને મોતને ઘાટ નિપજાવી છે. સૌથી મહત્વની બાબત એ છે કે ખેતીવાડી વિસ્તાર દ્વારા એ વિસ્તારમાં ઇલેક્ટ્રિક શોર્ટ મૂકી અને વન્યજીવો જે ભૂંડ નીલગાય હોય એનાથી બચવા માટે આમાં બધા શોર્ટ મૂકવાતા હોય, એના કારણે કદાચ ઇલેક્ટ્રિક શોર્ટ મૂક્યો હોય અને સિંહણ એમાં અડી ગઈ હોય ને સિંહણનું મોત થયું હોય અને પીઠ પાછળ પંચર પડ્યા હોવાનું પ્રાથમિક કારણ વન વિભાગના સૂત્રોમાંથી મળી રહ્યું છે. જે મુજબ તેને વાઇલ્ડ લાઈફની પ્રોટેક્શન કલમ તળે ગુનો નોંધવામાં આવ્યો છે. તેમાં શિકારની કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. વન્યજીવો શેડ્યુલ 1માં આવતા હોય તેવા તમામ પ્રાણીઓને શિકારની કલમો તળે ગુનો નોંધાતો હોવાનું વન વિભાગના અધિકારીએ જણાવ્યું હતું. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે આ સિંહણનો મૃતદેહ અહીં સુધી કેમ પહોંચ્યો, કોણ એને લઈને આવ્યું, એ અંગે 9 ટીમો બનાવીને વન વિભાગ દ્વારા સ્કેનિંગ શરૂ કરવામાં આવ્યું છે અને આના સિંહણના હત્યારા કોણ છે, કોણ તેને નાખી ગયું, તેને લઈને વન વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
જી ફારૂક, આભાર જાણકારી માટે.